બહુ મોટી ઇન્ડસ્ટ્રીઝ ટૂથપેસ્ટની છે અને દરરોજનું કરોડો રૂપિયાનું આપણે થૂંકી દઈએ છીએ. આ હોશિયાર એટલા પ્રેરક ભાઈ કે પહેલાં એનું જે આઉટર એટલે આગળનું જે કાણું હતું એ માપનું હતું. આપ બધાને ખબર હશે કે કરીએ એટલે માપનું જ બહાર આવે. હવે એમણે સાઇઝ વધારી દીધી એટલે સીવું સહેજ દબાવો એટલે મોટો ક્વોન્ટમ આવે, ઈચ્છો કે ના ઈચ્છો. એટલે નવી ટ્યુબ ટાઈમસર લાવવી જ પડે એવી સ્થિતિ ઊભી થઈ. નંબર 2, હું તો એમ કહું છું કે Bharat is the only country જેની પાસે ડિસ્પોઝેબલ બ્રશ હતા, દાંતણ. દાંતણ માટે બહુ સરસ વાતો કહી છે કે ભાઈ વડ, ખેર, આકડો, કરંજ, કણજી, સાદળ, લીમડો, બોરસલ્લી આ બધા દાંતણ તરીકે વપરાતા. અને બિચારો લીમડો તો તમારા ઘર આંગણે છે, પણ પેલો મફત ખરો એટલે એની કિંમત નહીં. આ જ લીમડો પાછો અમેરિકામાં રૂપિયાથી વેચાય, ડોલરમાં વેચાય છે અને લોકો હરખીને લે છે. એટલે ઓરલ હાઇજીન માટે એવું કહ્યું છે, WHO એ કહ્યું છે, જો આ દિનેશ પંડ્યાનું વાક્ય નથી, કે જે લોકો નિયમિત લીમડાના દાંતણથી દાંતણ કરે છે, લીમડાના દાંતણથી, એને ઓરલ કેન્સર થતું નથી. આ WHO એ તારણ કરેલું છે. પણ આપણાને પેલું રસ જાહેરાતોમાં છે, એ જાગવાલા હૈ. ભાઈ ફીણની જરૂર દાંતને ક્યાં છે, કપડાને જરૂર હોઈ શકે, પણ એ જાગવાલાથી આપણે પ્રભાવિત થઈને આપણે એને વાપરવાનું શરૂ કરી દઈએ છીએ. નસ્ય, હમણાં જ કોઈક વડીલે, હું બહાર ઊભો હતો ને મને કહ્યું હતું કે સાહેબ તમે પેલી નસ્યની વાત કરી વગેરે વગેરે, મને રિકોલ થયું કે યસ, લોકો હું કહું છું પણ એને યાદ તો રાખે છે. તો નસ્ય અદ્ભુત પ્રક્રિયા છે. કોરોના જેવી મહામારીમાં મેં કે સાહેબ અત્યારે ઘણા બધા રોગોમાં નસ્ય બહુ બહોળું વાપરે છે. નસ્ય એટલે અમારો એવો સ્ટ્રોક છે કે જે બધે કામ કરે. અમારી ઘણી બધી વસ્તુઓ મોડર્ન એ પોતાની રીતે પોતાની મેડિસિન માટે કરવાનું શરૂ કર્યું, અમને એનો આનંદ છે, દુઃખ નથી, પણ એમને સ્વીકારવું પડવું એ સત્ય છે. તો નસ્ય એટલે આવી કોઈ પણ પ્લેન સરફેસ પર સૂઈ જઈને અહીંયા ઓશીકું મૂકો એટલે ખભે પૂરું થાય અને માથું ઢળતું થાય, બે ટીપા આ નાકમાં, બે ટીપા આ નાકમાં અને જોરથી શ્વાસ ખેંચો, એ નસ્ય છે. સામાન્ય રીતે ગાય ઘી, દેશી ગાયનું વલોણાનું ગાય ઘી એ શ્રેષ્ઠ છે. અણુ તેલ નાખી શકાય, પણ અણુ તેલના ટેસ્ટનો પ્રશ્ન આવે છે. બાકી જે લોકોને વાળ ઓછા છે, જે લોકોને ચશ્માના નંબરો છે, એના માટે અણુ તેલ એ શ્રેષ્ઠતમ છે, ગાયનું ઘી એ શ્રેષ્ઠતમ છે. ગંડુશ, ગંડુશ એટલે કોગળા કરવા. સામાન્ય રીતે એવું કહ્યું હતું કે ભાઈ ઊભા રહીને તડકામાં ઊભા રહેવું અને ઊભા રહ્યા પછી શરીર થોડુંક ગરમ થાય એટલે મોં ચિક્કાર ભરાઈ જાય, હનુમાન જેવું એવું ચિક્કાર ભરાઈ જાય એટલું તેલ મોંમાં ભરવું, અર્થાત મોંમાં અંદર હલી ના શકે. અને પછી આકાશ તરફ જોઈને મોં ખુલ્લું કરવું. આ કરવું અને એને તમે ધારણ કરી શકો ત્યાં સુધી ધારણ કરવું. અમારામાં એને માત્રાઓમાં વર્ણન કરેલું છે, 300 માત્રા રાખવી, 600 માત્રા રાખવી. એક માત્રા એટલે એકવાર તમે આ પાંપણ ઝપકાવો છો એને એક માત્રા કહેવાય. હવે એવું કરવા જઈએ તો દર્દી બીજા દાડે કરે નહીં, એટલે અમારા જેવા વૈદ્યોએ એને મોડિફાઈડ કરીને મિનિટોમાં કહ્યું છે, એટલે 5થી 7 મિનિટ એ ગંડુશ રાખવું જોઈએ. પણ એક વખતમાં 100 ગ્રામ તેલ વપરાય છે. It's not a economical. એટલે જે લોકો એફોર્ડ કરી શકે છે એમણે જરૂર આ કરવું. જે લોકો એફોર્ડ નથી કરી શકતા તેમણે પોતાની મુઠ્ઠીમાં સમાઈ શકે એવા પ્રેફરન્સ નેચરલ બ્લેક તલ, એ અત્યારે મોટાભાગે કલરવાળા છે, એટલા માટે કહ્યું કે સોર્સ હોય તો નેચરલ બ્લેક તલ તમારી મુઠ્ઠીમાં સમાઈ શકે એટલા લઈને એટલા ચાવો કે એ પ્રવાહી થઈને તમે ઉતારી દો. આ પણ એક ગંડુશનો પ્રકાર છે. શિરોઅભ્યંગ, દુર્ભાગ્યે આપણે અમારા પુરુષો તો આપણે તો બહુ વાંધો નથી આવતો, વાળ ઓછા થાય તો આમ થાય સારું થયું, પણ માતાઓ દીકરીઓ એ માથામાં તેલ નાખવાની પ્રક્રિયા ઘણી ઓછી કરી નાખી અને એ એમને નુકસાન કર્યું છે. જેમ એક છોડને નિયમિત પોષણની જરૂર છે એમ વાળને પણ નિયમિત પોષણની જરૂર છે. અત્યારના સમયમાં સૌથી મહત્વનું એના પછીનો ટોપિક છે અભ્યંગ છે, માલિશ. અભ્યંગની બ્યુટી પ્રેરકભાઈ આપને ખ્યાલ છે, પાતળાને જાડા કરે છે કારણ કે એમાં સ્નિગ્ધતા છે. અને મજાની વસ્તુ એ છે કે જાડાને પાતળા કરે છે કારણ કે એમાં ઉષ્ણ ગુણ છે. એટલે આ અભ્યંગ છે. અભ્યંગ પદ્ધતિસરનું કરવામાં આવે તો દરેક અંગને 3થી 5 મિનિટ કરવાનું હોય છે. ટોટલ હોલ બોડીને અભ્યંગ કરવા માટે એવરેજ 35થી 45 મિનિટ જાય. અભ્યંગ કર્યા પછી 1 કલાક પછી સ્નાન કરવું જોઈએ, આવું શાસ્ત્રકારો કહે છે. સામાન્ય રીતે અભ્યંગ માટે સાદું તેલ વાપરી શકાય. જ્યાં તેલની વાત આવે છે તલ તેલ સમજવું, જ્યાં ઘીની વાત આવે છે ગાયનું ઘી સમજવું, જ્યાં દૂધની વાત આવે છે તો ગાયના, દેશી ગાયના દૂધને સમજવું. આ શાસ્ત્રાજ્ઞા છે. ભોજન વિશે થોડી 5 મિનિટમાં આપણે ભોજનને થોડીક હાઇલાઇટ કરી લઈએ. શાસ્ત્રકારો એમ કહ્યું છે કે પહેલાંનું પચી જાય. જુઓ, મેં શરૂઆતમાં એક કહ્યું કે ભાઈ ભોજનને બે રીતે એ લોકોએ જુદું પાડ્યું છે, લઘુ અને ગુરુ. પચવામાં હલકું છે એ લઘુ અને પચવામાં ભારે છે ગુરુ. એ એમાં બહુ ડિટેલમાં નથી જતો, પણ દાખલા તરીકે મગ એ પચવામાં હલકા છે અને ડાંગર છે પચવામાં ભારે છે. કરણ એટલે પ્રિપરેશન, તો પ્રિપરેશનથી જેમાં પરિવર્તન, ગુણ પરિવર્તન થાય છે એ પ્રિપરેશન. દાખલા તરીકે જવ છે, જવ પોતે ભારે ગુરુ છે, પણ એને જો શેકવામાં આવે, એની ધાણી બનાવવામાં આવે તો એ પાછા લઘુ થઈ જાય છે. એ જ ધાણીને ખાંડીને એનું સત્તુ બનાવીને એમાં ગોળ ઘી નાખીને તૈયાર કરવામાં આવે તો એ પાછા એ ભારે થઈ જાય છે. એટલે પ્રિપરેશન મેક અ ડિફરન્સ. જેમ કે દહીં છે, તો દહીં સોજો કરે. અહીંયા ફરી એકવાર કહું છું, હું તૈયાર કોઈ વસ્તુની વાત નથી કરતો. દહીં એટલે તમારા ત્યાં મેળવેલું દહીં, બજારમાં મળતા દહીંની વાતો હું નથી કરતો. તો દહીં સોજો કરે છે, એ જ દહીંને જો વલોઈને પીવામાં આવે તો એ સોજો હરે છે. આ જ દહીં, મા અને દીકરી એટલો જ ફરક, પણ એક સોજો કરે, એક સોજો હરે. આ બ્યુટી છે એની. કોમ્બિનેશન એ બહુ મહત્વનું છે. હું મારે ખેદ સાથે કહેવું પડે છે કે આપણા ઘણા ગુજરાતી પરિવારો સાંજે ખીચડી, દૂધ, શાક, ભાખરી આવું લે છે. આ વિરુદ્ધ છે અને મોટાભાગના રોગો એ વિરુદ્ધ આહારથી થતા હોય છે. એટલે એ અંગે કોન્શિયસ રહેવું જોઈએ. દેશ, હા, એ ક્વોન્ટમ એ મહત્વનું છે. હું આજથી 25-30 વર્ષ પહેલાંની વાત કરું છું, જ્યારે હું થોડીક દવાઓ બનાવતો હતો અને આયુર્વેદિક દવાઓ, ત્યારે કોઈકે મને આવીને પૂછેલું કે એ પોતે મેં એને ખાતા જોયેલો, મને કે સાહેબ હું ખાઉં છું એ બરાબર છે કે ઓછું છે કે વધારે છે? મેં એને ખાતા જોયેલું, મેં જોયું, મેં એને પૂછ્યું હતું એટલે કે 35 ભાખરી અરે રોટલી ખાઈ જતો હતો, 35. તો એને દુવિધા હતી કે હું ખાઉં છું બરાબર છે? ભગવાને જઠરને ઇલાસ્ટિસિટી આપી છે, એટલે બિચારા 35 પ્રમાણે એડજસ્ટ થાય છે. તોય પાછું પેલાને તો અસંતોષ છે જ કે હું ખાઉં છું એ બરાબર છે. એટલે શાસ્ત્રકાર એમ કે છે કે જેટલું ખાધા પછી સહેલાઈથી પચી જાય એ તમારા માટેનો આઈડિયલ ખોરાક છે. દેશ, દેશ એટલે ખોરાક ક્યાં ઉત્પન્ન થયો, ક્યાં એ ઉગાડ્યો. મારે માતાઓને એવું પૂછવું છે કે ભાલિયા ઘઉં કેમ વાપરો છો? વાય? તમારે લાપસી બનાવવી હોય તો તમે ભાલિયા ઘઉંને પ્રિફર કરો છો. ભાલિયા ઘઉં એટલે ટોટલી ડ્રાય એરિયા, ટોટલી સૂકો પ્રદેશ, હલકું અન્ન. તો હલકા અન્નમાંથી જો તમે લાપસી, લાડુ, સુખડી બનાવો છો તો એ સહેલાઈથી પચે છે. એટલા માટે ભાલિયા ઘઉંની વાતો છે. એટલે અહીંયા દેશની વાત આવે છે. કાળ, કાળ નિત્ય અને આવસ્થિક છે. ઉપયોગ સંસ્થા, ગરમ જમવું. ગરમ એટલે દાઝી જાય એવું નહીં. શાસ્ત્રકારોએ કહ્યું કે અનાજ બન્યા પછી 4 કલાક સુધી એને ગરમની વ્યાખ્યા અથવા તાજા ખોરાક તરીકે કન્સિડર થાય છે. જે પૂરા વિશ્વમાં જે ફેંકાઈ જાય એ ઇન્ડિયામાં આવે. પેલા મશીનો અહીંયા આવી ગયા, જેને પૂરા વિશ્વએ રિજેક્ટ કર્યા કે ભાઈ, આમાં વાપરવાથી કેન્સર થાય છે, એટલે ભારત હરખી હરખીને વાપરે છે. જમવાનું બનાવે ને જમવાનું ગરમ એ કરે ને. હવે સ્ત્રીઓને આળસ નથી આવતી, કારણ કે ખાલી સ્વિચ જ દબાવવાની થાય છે. પણ it's a most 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 injurious. સ્નિગ્ધ જમવું. મારે દરેકને ખાસ કહેવું છે, ડર સાથે ના જીવશો.